ભારતના પ્રાચીન વારસાને લઈને આયુર્વેદને આધુનિક ટેકનોલોજી સાથે જોડી ગુજરાત આયુર્વેદ કાઉન્સિલ નવી ઊંચાઈઓ સુધી પહોંચી છે. વડાપ્રધાન મોદીના વિઝનને સાકાર કરતા ગુજરાત આયુર્વેદ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર સંજય જીવરાજાનીના નેતૃત્વમાં છેલ્લા બે વર્ષમાં અભૂતપૂર્વ વિકાસ યાત્રા કરવામાં આવી છે. નવી કાઉન્સિલની પ્રક્રિયા પછી રજિસ્ટ્રેશન પ્રક્રિયાને પારદર્શક અને ઓનલાઈન બનાવી દેવામાં આવી છે. હવે રાજ્યના ત્રીસ હજારથી વધુ રજિસ્ટર્ડ આયુર્વેદ ડોક્ટરો એક ક્લિક પર પોતાનું રજિસ્ટ્રેશન વેરીફાઈ કરી શકશે. સ્નાતકો માટે ખાસ મોબાઈલ એપ અને ડિજિટલ આઈડીની સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. વંદે આયુકોન જેવા સીએમઈ કાર્યક્રમો દ્વારા ડોક્ટરોના જ્ઞાનવર્ધન માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં કાઉન્સિલ દ્વારા આયુર્વેદ ડોક્ટરો માટે podcast, social media security scheme અને સુરત ખાતે ભવ્ય વર્કશોપનું આયોજન કરવામાં આવશે.
જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. હું ડૉક્ટર સંજય જીવરાજાની, Gujarat Council of Ayurveda and Unani System of Medicine, એનું બે વર્ષ પહેલાં મને ચેરમેનશીપ આપવામાં આવેલ. ત્યારથી આજે બે વર્ષ પૂર્ણ થયેલ. અમે જે કાર્યક્રમ કરેલ તેની હું આપને વિગત આપું છું. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આયુષ મંત્રાલય બે હજાર ચૌદમાં માનનીય યશસ્વી વડાપ્રધાને આપણને આપ્યું, ત્યારથી જ આયુર્વેદનો રાજ્યાશ્રય, એટલે કે ઘર ઘર આયુર્વેદ, હર ઘર આયુર્વેદ, આયુર્વેદ પ્રથમ અને આરોગ્ય પ્રથમ, આ ભાવના સાથે ગુજરાત આયુર્વેદ કાઉન્સિલે કામ ચાલુ કરેલ. ત્યારબાદ કોરોના આવ્યું. કોરોનામાં પણ ઘરે ઘરે ઉકાળા, રોગપ્રતિકારક શક્તિ વધે તેવા અલગ અલગ પ્રકારના દ્રવ્યો, રસોડાથી જ આપણે સાજા થયા. આપણી દિનચર્યા, ઋતુચર્યા એને આપણને ઘણી વખત કોરોનામાં બચાવ્યા. આયુર્વેદ ત્યારે લોકોને અને વિશ્વ સમક્ષ પણ પહોંચ્યું. ત્યારબાદ બે હજાર ને ચોવીસમાં કાઉન્સિલના ચેરમેન પદે મારી જ્યારે નિમણૂક થઈ, ત્યારે અમારી કાઉન્સિલની ટીમ અને ત્રીસ હજાર ડૉક્ટરોના આશીર્વાદ સાથે અમારા અલગ અલગ એસોસિએશનના પ્રતિનિધિઓ પણ હાજર છે. એમના આશીર્વાદથી પણ આજે અમે જે કામ કરેલ છે કે આયુર્વેદનો પ્રચાર, પ્રસાર અને વિકાસ થાય અને ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા લેવલ અમારા જે ડૉક્ટરો છે તેમને જ્ઞાનવર્ધક સીએમઈ મળે, એચપીઆર એટલે કે સેન્ટ્રલનું રજિસ્ટ્રેશન મળે, તેમને કોઈ જનરલ પ્રેક્ટિસના પડતી મુશ્કેલી બાબતમાં પણ અમે દરેક જગ્યાએ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દરેક જે જિલ્લા, તાલુકાના અધિકારીઓને પણ અમે જાણ કરેલ કે ભાઈ, અમારા પ્રેક્ટિશનરો છે એ એમના એક્ટમાં રહીને, મર્યાદામાં રહીને જ પ્રેક્ટિસ કરે છે. હંમેશા માટે તેમને પ્રોટેક્ટ કરવા અને તેમને સાચી જે લિમિટેશન પણ સમજાવી કે ભાઈ, આપણી એક્ટ મુજબની આપણી લિમિટ આ છે, એ પ્રમાણે જ પ્રેક્ટિસ કરવી. પ્લસ અમે એક મોબાઈલ એપ્લિકેશન બનાવી કે કોઈ પણ ડૉક્ટર છે એને ફ્રી I card અને રજિસ્ટ્રેશન તથા રિન્યુઅલ સ્લિપ પણ એની પાસે ક્યાંય ખોવાઈ જાય તો એને ક્યાંય ગોતવી ન પડે, મોબાઈલ એપ્લિકેશન થ્રુ જ થઈ શકે. પોતાનું સેલ્ફ વેરિફિકેશન પણ એક ક્લિક અથવા બે ક્લિક ઉપર વેબસાઇટ ઉપર કરી શકે. તે માટે અમે સંપૂર્ણ ઓનલાઈન પ્રોસિજર કરી, W W W G B A U dot in.
આ ઉપરાંત અમે રાજ્યમાં જ્યાં જ્યાં જરૂર પડી, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ આવ્યો તો એના માટે અમે પ્રેસ કોન્ફરન્સ કરી, જેના દ્વારા અમારા પ્રેક્ટિશનરોને જે કાંઈ જાગૃતિ આવે, અવેરનેસ આવે. પ્લસ ક્યારેક બોગસ તબીબ ડૉક્ટર અભિયાન ચાલતું હતું, તેમાં અમારા ડૉક્ટરને પણ ક્યાંય મુશ્કેલી પડે અથવા કોઈ ઝોલાચાપ અથવા બોગસ તબીબ ના ગણે તે માટે અમે જાહેર જનતા જોગ એક સંદેશ આખા ગુજરાતમાં પ્રસિદ્ધ કરાવ્યો. આ અમારી અત્યાર સુધીની જે એક્ટિવિટીઝ છે તેમાંની મહત્તમ એક્ટિવિટીઝ આ રહી. ત્યારબાદ વંદે આયુકોન અમારે સીએમઈ જે જ્ઞાનવર્ધક છે એ રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અને ગાંધીધામ ખાતે પણ, જેમાં જ્ઞાનવર્ધક વર્કશોપ પણ કરવામાં આવ્યા. અમારા પ્રેક્ટિશનરોના સતત અપડેટ થાય તે માટેનો અમારો પ્રયાસ રહ્યો. અમારા જનરલ પ્રેક્ટિશનર પણ જ્યાં જરૂર પડે ત્યાં પ્રથમ આયુર્વેદ અને આરોગ્યને અપનાવે તે માટેનો અમારો પ્રયાસ રહ્યો. આ ઉપરાંત અમે ભાવિ યોજનાઓ જે કરવા જઈ રહ્યા છીએ તેમાં ફ્યુચરમાં અમે સોશિયલ સિક્યોરિટી સ્કીમ, જે દરેક ડૉક્ટરને જરૂર છે અને અમારા ત્રીસ હજાર ડૉક્ટરો ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા લેવલ ફેલાયેલા છે, તેમને સોશિયલ સિક્યુરિટી સ્કીમ મળે તે માટેનો પ્રયાસ છે. પ્લસ આખા ગુજરાતના જે શ્રેષ્ઠ વૈદરાજો છે એમનું સન્માન થાય અને એમના દ્વારા લોક કલ્યાણ અને જનકલ્યાણની પ્રવૃત્તિ પોડકાસ્ટ, જે આખા વર્ષના પોડકાસ્ટ એકસાથે અમે અડતાલીસ પોડકાસ્ટ મૂકવા જઈ રહ્યા છીએ. તથા ગુજરાત આયુર્વેદ કાઉન્સિલની એક ગુજરાત લેવલની ક્રિકેટ ટુર્નામેન્ટ થાય અને એ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આપણા ડૉક્ટરોનું આરોગ્ય પણ જળવાય તે માટેનો પ્રયાસ પણ છે. આ ઉપરાંત પણ બીજી અનેક અનેકવિધ એક્ટિવિટીઝ છે કે આવતા પાંચ મહિના પછી સુરતમાં એક સીએમઈ કરી રહ્યા છીએ, તેમાં વર્કશોપ પણ છે. અને આમાં આયુર્વેદ અને જનરલ પ્રેક્ટિશનરોને ક્યાંય મુશ્કેલી ન પડે એ ચિંતા કરવી અમારો પહેલો વિષય છે. તેમને પૂરેપૂરો વિશ્વાસ આપવો અને એમની લિમિટ અને એક્ટ મુજબ કરે તે અમારો પ્રયાસ છે. આ માટે Abtak Media હાઉસના સુપ્રીમો સતીશભાઈ મહેતા અને તેની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારી સાથે આવેલ દરેક ડૉક્ટર મિત્ર પણ આમાં સંકળાયેલ છે. રાજકોટના અલગ અલગ એસોસિએશનમાંથી, આયુર્વેદના એસોસિએશનમાંથી આવેલા છે અને તેનો પણ પૂરેપૂરો સપોર્ટ છે. Thank you, thank you all. સ્વસ્થ રહો, ખુશ રહો, મસ્ત રહો.